પણ ટીમ છે, બધી વાત સાચી છે. અહીં કોઈક તમારો અધિકારી આવે અને અહીંયા જુએ તો એ લોકો અહીંયા આગળ કંઈક સૂચના આપે. તમે જુઓ તો ખરા સાહેબ, અહીં 1.75 કલાકે પણ મતદાર મતદાન નથી કરી શકતો. આવી તો કેવી વ્યવસ્થા? અને આ પરિસ્થિતિની અંદર હું માનું છું ત્યાં સુધી સાંજ પડે 50% પણ મતદાન નહીં થાય. હા, વિજયભાઈ બોલું છું હું. ક્યાં આવ્યા છે? અહીં કોઈ નથી આવ્યું, કોઈ અધિકારી અહીંયા આવ્યા નથી અત્યારે. હા, તો મોકલો એમને, અમે વાત કરીએ એમની સાથે, સાહેબ સાથે વાત કરીએ. કોણ આવે છે? કયા સાહેબ? શું નામ એમનું? મુકેશભાઈ, મુકેશભાઈ રાઠવા. હા, તો મોકલો, અમે વાત કરીએ એમની સાથે. હા. આજરોજ ચાચક ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે. બે બૂથ છે. એક બૂથની અંદર ખાલી 3 વોર્ડની છે, એ આપ જોઈ શકો છો, એકદમ ખાલી છે. આ બાજુ આપ જોઈ શકો છો. આ સાઈડે જે છે એની અંદર 1490, 1390 મતદારો છે. ખૂબ મંથર ગતિએ મતદાન થઈ રહ્યું છે. 2 કલાકની અંદર ખાલી 109 જણનું મતદાન થયું છે. આ સ્પીડ જો ચાલશે તો હાંજ પડે 50%થી પણ વધારે મતદાન થાય એવી કોઈ શક્યતા દેખાતી નથી. હું કલેક્ટર સાહેબને, ચૂંટણી અધિકારી સાહેબને વિનંતી કરું છું કે તાત્કાલિક એક્શન લે અહીંયા અને તાત્કાલિકથી તાત્કાલિક એવી વ્યવસ્થા ઊભી કરે કે આ મતદાન સ્પીડમાં થાય. આ મંથર ગતિએ મતદાન થશે તો ઘણા બધા લોકો પોતાનો મત આપવાથી વંચિત રહેશે અને એ ના થાય એના માટે તંત્રને તાત્કાલિક અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે અહીંયા વ્યવસ્થા ઊભી કરે.